બાબુભાઈ આહિર તમારા કચ્છનો શાહરૂખ ખાન કહી શકાય ભાઈ. એમનો પ્રોગ્રામ બાજુમાં જ છે, જો કે કોઈ કલાકાર આવે નહીં, પણ તમારી મારા લીધ મારા માટે આયા છે. આઈ નો, આઈ નો. તો બાબુભાઈને એકવાર જોરદાર તાલીઓથી આપણે બધા વધાવી લઈએ. એમનો કાર્યક્રમ પણ બાજુમાં જ છે.
તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, કિંજલબેન દવે લાઈવ પ્રોગ્રામની અંદર ભાઈ ગીત ગાવતા હતા અને અચાનક ગીત ગાવતા જ આહિરનું નામ લીધું ને પછી શું થયું ભાઈ, લાઈવ સાહેબ તમે આ વિડીયો જુઓ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. હવે તમને ખબર છે ભાઈ કે અત્યારે આહિર સમાજમાંથી ઘણા બધા કલાકારો મેદાને આવ્યા છે. એટલું જ નહીં પરંતુ રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય અને એની સાથે સાથે સુથાર સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ઘણા બધા સમાજની દીકરીઓ મેદાને ઉતરી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે કલાકારો ખૂબ જ વધારે જોરથી વધી પણ રહ્યા છે ભાઈ. અને એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો સુપરસ્ટાર કલાકાર એવા કિ- કિંજલબેન દવે, તમે જાણતા હશો ભાઈ, એક સમય હતો જ્યારે કિંજલબેન દવેનો પ્રોગ્રામમાં ખાલી લાખો લોકો તૂટી પડતા ભાઈ, ત્યાં ઊભી રહેવાની પણ જગ્યા નહોતી. અને એના જ કારણે કિંજલબેન દવે અહીંયા આપણા ભારત દેશની અંદર ખૂબ જ એટલે ખૂબ જ નહિવત કાર્યક્રમ કરે છે. કેમ કે એ ચિકાગો હોય, અમેરિકા હોય, લંડન હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, એ દેશ અને વિદેશમાં બહુ ઝાઝા એ લોકો ડાયરા કરે છે. કેમ કે ભારતમાં મિત્રો લોકો સમજતા નથી ને ટોળે ટોળા ઉમટી પડે છે, નુકસાન કરે, એટલે બહુ ઓછા અહીંયા ડાયરા કરતા હોય છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો એક લાઈવ પ્રોગ્રામની અંદર આહિર સમાજને એવું કીધું કે આ જોઈ લો, આહિર સમાજમાં શાહરૂખ ખાન છે. હા ભાઈ, તમે શાહરૂખ ખાન ઘણા બધા જોયા હશે, પણ આહિર સમાજનો શાહરૂખ ખાન આજે તમે જોઈ લો ભાઈ. અને ખરેખર કિંજલબેન પણ ખુશ થઈ ગયા અને કીધું કે આ છે ભાઈ આહિર સમાજનો શાહરૂખ ખાન. હા મારા ભાઈ, તો આ છે આપણા કિંજલબેન દવે. કેમ કે હંમેશા માટે એમનું દિલ બહુ મોટું છે ભાઈ. હા, એમનું દિલ બહુ એટલે બહુ મોટું છે અને એટલા માટે જ શાહરૂખ ખાન શબ્દ વાપર્યો. ચાલો સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો.
બાબુભાઈ આહિર તમારા કચ્છનો શાહરૂખ ખાન કહી શકાય ભાઈ. એમનો પ્રોગ્રામ બાજુમાં જ છે, જો કે કોઈ કલાકાર આવે નહીં, પણ તમારી મારા લીધ મારા માટે આયા છે. આઈ નો, આઈ નો. તો બાબુભાઈને એકવાર જોરદાર તાલીઓથી આપણે બધા વધાવી લઈએ. એમનો કાર્યક્રમ પણ બાજુમાં જ છે. મારી સાથે ગાશો ને? મારી સાથે ગાશો ને?
એ ઢોલ નગારા વાગ્યા કરે, કોનોડો રગડે રમ્યા કરે.